Bhuj એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો આપવા માટે રજૂઆત કરવામાં આવી છે. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ રજૂઆત કરી. Bhuj અને કંડલા એરપોર્ટ પર હવાઈ સેવાના વિસ્તરણ બાબતે અવારનવાર રજૂઆતો થાય છે, પણ હજુ સુધી માંગ સંતોષાઈ નથી. ત્યારે હવે સાંસદ વિનોદ ચાવડાએ પણ દિલ્હીમાં જઈને અને ઉડ્ડયન મંત્રી સમક્ષ પોતાની રજૂઆત કરી. સાંસદે Bhuj એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનાવવા અને કચ્છમાં સુરત, રાજકોટની જેમ અદ્યતન સેવા સુવિધાસભર International Airport બનાવવા રજૂઆત કરી. Bhuj અને કંડલા એરપોર્ટ પર વિમાની સેવા અંતર્ગત મુંબઈ અને દિલ્હીની નિયમિત સેવા શરૂ કરવા, દેશના અન્ય પ્રાંતોને જોડતી સેવા શરૂ કરવાની રજૂઆત મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા પાસે તેમણે રજૂ કરી છે. Bhuj એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો આપવા માટે ઘણા સમયથી માંગ કરવામાં આવી રહી છે અને એવામાં કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ કેન્દ્રીય ઉડ્ડયન મંત્રીને રજૂઆત કરી. જ્યોતિરાદિત્ય સિંધિયા સામે પોતાની જે રજૂઆત છે તે રજૂ કરીને અને એ માંગ કરી કે ઝડપથી Bhuj એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો પ્રાપ્ત થાય, જેથી ત્યાંના જે સ્થાનિકો છે તેમને સારી એવી સગવડ મળી રહે કચ્છમાં જ.